નમસ્કાર મિત્રો, કન્જક્શનના ભાગ 2માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કન્જક્શન બટ ભણવા જઈ રહ્યા છીએ. તો બટનો ઉપયોગ કેવી રીતે કરવો? કન્જક્શન શું છે એ તો બાળ મિત્રો તમને ખબર પડી ગઈ કે બે વાક્યો કે શબ્દોને જોડવા માટે એ જે શબ્દનો ઉપયોગ થાય છે એને આપણે કન્જક્શન કહીએ છીએ. કાલે આપણે ભણેલા હતા કન્જક્શન્સ, એમાં એન્ડ વિશે આપણે ભણ્યા હતા, જે એક વસ્તુમાં બીજી વસ્તુનો ઉમેરો કરવા માટે વપરાતું. બીજું ઓર ભણ્યા હતા. તો ઓર પણ તમે જોઈ શકો છો, એક વસ્તુનો બે વસ્તુ આપી હોય તો એક વસ્તુનો વિકલ્પ પસંદ કરવા માટે, બેમાંથી એક જ વિકલ્પ પસંદ કરવા માટે આપણે ઓરનો ઉપયોગ જોયો હતો. હવે આજે આપણે જોઈએ છીએ બટનો ઉપયોગ. તો બટનો ઉપયોગ કેવી રીતે કરવો, બરાબર છે? તો તમે જોઈ શકો છો કે બટનું ગુજરાતી થાય પણ અથવા પરંતુ. બે વાક્યો વચ્ચે પરસ્પર વિરોધનો ભાવ દર્શાવે છે. બટ હંમેશા બે વાક્યોમાં પરસ્પર વિરોધનો ભાવ દર્શાવે છે. એટલે બે વાક્યો હોય, બંને વાક્યો એકબીજાના વિરોધી બને એવું આપણને લાગે. દાખલા તરીકે, હું રમવા માગું છું પણ હું બીમાર છું. એ બે વાક્યો વચ્ચેનો તફાવત આપણે ગુજરાતીમાં જોઈએ કે હું રમવા માગું છું પરંતુ હું બીમાર છું, તો બે વાક્યોનો વિરોધાભાસ આપણે જોઈ શકીએ છીએ. તો આ રીતે બટનો ઉપયોગ બે વાક્ય હોય, બે વાક્યોનો પરસ્પરનો વિરોધનો ભાવ દર્શાવે છે. તો આપણે એક વાક્ય દ્વારા સમજીએ. વાક્ય નંબર 1, He is poor but, તે ગરીબ છે પરંતુ he is happy. મિત્રો, વાક્ય બરાબર સમજજો. He is poor, તે ગરીબ છે પરંતુ તે ખુશ છે. વિરોધાભાસ દર્શાવવામાં આવ્યો છે. એટલે બટનો ઉપયોગ હંમેશા મિત્રો યાદ રાખજો કે બટનો ઉપયોગ વિરોધાભાસ દર્શાવવા માટે થાય છે. બીજું એક વાક્ય આપણે જોઈએ કે He wants to play, તે રમવા માગે છે. તે રમવા માગે છે, બટ પરંતુ he is ill. તે બીમાર છે. તે રમવા માંગે છે પરંતુ તે બીમાર છે. એટલે બે વાક્યો વચ્ચેનો વિરોધાભાસ તમે જોઈ શકો છો. તો બટનો ઉપયોગ બે વાક્ય હોય તો એનો પરસ્પર વિરોધાભાસ દર્શાવવા માટે થાય છે. બટનું ગુજરાતી થાય પરંતુ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે પણ ઘરે આવા નાના નાના વાક્યો બનાવવાના, બરાબર છે? આ જે વાક્યો મેં તમને સમજાવ્યા કે કઈ રીતે તેનો ઉપયોગ થાય. પહેલા વાક્યમાં તે ગરીબ છે પણ ખુશ છે. બીજા વાક્યની અંદર તે રમવા માગે છે પરંતુ બીમાર છે, બરાબર છે? તો આ જે વાક્યો રહ્યા એ એકબીજાનો પરસ્પર વિરોધાભાસ અથવા વિરોધ દર્શાવે છે. એવું આપણે એક ત્રીજું વાક્ય જોઈ શકીએ. Number 3, he is rich. તે ધનવાન છે. But he is rich. તે ધનવાન છે પરંતુ he is humble. તે હમ્બલ છે. તે ધનવાન છે પરંતુ તે એકદમ હમ્બલ માણસ છે, સારો માણસ છે. એવું અહીંયા વિરોધાભાસ દર્શાવવા માટે આપણે બટનો ઉપયોગ કરીએ છીએ. તો મિત્રો, બટના ઉપયોગ વિશેની લગભગ તમને ખબર પડી ગઈ હશે કે બટ આ સાદા વાક્યો દ્વારા તમને મેં સમજાવ્યું. વધારે વાક્યો તમે તમારા ઘરે બનાવી શકો છો, બરાબર છે? કારણ કે આપણે જો બનાવવા જઈએ તો વિડીયો બહુ લોંગ થઈ જશે, એટલે ટૂંકમાં તમને સમજાવીએ છીએ કે અહીંયા તમે જોઈ શકો છો, વિરોધાભાસ દરેક વાક્યનો દર્શાવવામાં આવ્યો છે. He is poor but he is happy. તે ગરીબ છે પરંતુ ખુશ છે. બીજા વાક્યોની અંદર તે રમવા માગે છે પરંતુ તે માંદો છે અને ત્રીજા વાક્યની અંદર તે ધનવાન છે પણ ખૂબ હમ્બલ છે. તો મિત્રો, આ રીતે આપણે બટનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે ઘરે તમારે પણ બટનો ઉપયોગ કરવાનો અને એ બટના જે તમે વાક્યો લખો એ તમારા વાલીને ખાસ બતાવજો અથવા તમારા શિક્ષકને બતાવજો, તો ખબર પડશે કે કેવી રીતે બટનો ઉપયોગ થાય. તો આ આપણે એક સાદી રીતે તમને સમજાવીએ છીએ કે તમને ઝડપથી યાદ રહે, બરાબર છે? ધોરણ 4, 5, 6, 7માં આવા જો ઉપયોગ તમે સમજશો તો તમને કન્જક્શનની ખબર પડી જશે. તો ચલો મિત્રો, હવે આગળ આપણે બીજું એક કન્જક્શન જોઈએ.
હવે મિત્રો, આપણે બટ વિશે અભ્યાસ કર્યો. હવે આગળનું એક નવું કન્જક્શન, એક નવું સંયોજક, સો, SO, સો એટલે તેથી. સો અથવા there four બંને વાપરવામાં આવે છે. બંનેનું સરખું જ ગુજરાતી થાય છે, તેથી અથવા માટે. તો સોનો ઉપયોગ આપણે કેવી રીતે કરી શકીએ? બોર્ડ પર એનો ઉપયોગ લખેલો છે કે સો હોય તો, SO, સો એટલે તેથી, પરિણામ દર્શાવવા માટે વપરાય છે. હંમેશા સોનો ઉપયોગ પરિણામ દર્શાવવા માટે થાય છે. કેવી રીતે પરિણામ દર્શાવવાનું? તો પરિણામ તમે કોઈ પણ ગુજરાતી વાક્યમાં સમજી શકો છો, બરાબર છે? કે તે બહાદુર હતો, તેથી તે મેચ જીતી શક્યો. તે ખૂબ દોડી શકતો હતો, તેથી તે સ્પર્ધા જીતી શક્યો. આવા જે વાક્યો છે એમાં પરિણામ દર્શાવે છે કે તે બહાદુર હતો, એના પરિણામે તે પોતાની જીત મેળવી. તો આ રીતે પરિણામ દર્શાવવા માટે સોનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર છે? તો અહીંયા એનો ઉપયોગ છે કે સોનો ઉપયોગ શું? તો પરિણામ દર્શાવવા માટે. બાળ મિત્રો, યાદ રાખજો, સોનો ઉપયોગ હંમેશા પરિણામ દર્શાવવા માટે થાય છે. અહીંયા તમે જોઈ શકો છો, વાક્યો આપણે લખેલા છે. જુઓ, વાક્યની અંદર ખાસ સમજજો, "Anil was brave", આટલું જ વાક્ય લખેલું છે. "Anil was brave", Anil બહાદુર હતો. સો, તેથી, તમે જોઈ શકો છો, સો, તેથી, he could catch the thief, તે ચોરને પકડી શક્યો. તમે જોઈ શકો છો કે એ વાક્યની અંદર અનિલ બહાદુર હતો, તેથી તે ચોરને પકડી શક્યો. એટલે પરિણામ દર્શાવે છે કે તે બહાદુર હતો એટલે અથવા તેથી, માટે તે ચોરને પકડી શક્યો. સો અને ધેરફોર બંનેનો ઉપયોગ સરખો થાય છે. સો મૂકો તો પણ ચાલે, ધેરફોર એ માટેના અર્થ માટે આપણે મૂકીએ છીએ, એટલે બંનેનો આપણે સેમ ઉપયોગ કરીએ છીએ, તેથી અથવા માટે, બરાબર છે? તો અહીંયા તમે જુઓ, "He was brave", તે બહાદુર હતો, તેથી તે ચોરને પકડી શક્યો. હવે બીજા વાક્યની અંદર શું છે? "She was hungry, so he ate a sandwich." અહીંયા ક્રિયા તમે જોઈ શકો છો કે તેણીની, એ ભૂખી હતી અને એના કારણે, સો, તેથી, સો એટલે તેથી, she ate a sandwich, તેને સેન્ડવિચ ખાધી. સેન્ડવિચ ખાવાનું કારણ કયું? તો એ પોતે ભૂખી હતી, એના પરિણામે એને સેન્ડવિચ ખાધી. એટલે પરિણામ દર્શાવવા સોનો ઉપયોગ આપણે કરીએ છીએ, મિત્રો. ત્રીજું વાક્ય તમે જોઈ શકો છો, "He was brave", તે બહાદુર હતો, so he could go to the jungle, તેથી તે જંગલ જઈ શક્યો.
તે બહાદુર હતો તેથી તે જંગલ જઈ શક્યો. તમે જોઈ શકો છો, વાક્યો બે આપેલા છે. અહીંયા પણ એક વાક્ય, બે વાક્યો, અહીંયા પણ બે વાક્યો તમે જોઈ શકો છો અને અહીંયા પણ બે વાક્યો. તો બે વાક્યોને જોડવા માટે કન્જક્શન વપરાય એ તો ખબર જ છે. તો સોથી આપણે જોડ્યું કેમ? તો પરિણામ દર્શાવવા માટે સોનો ઉપયોગ થાય છે. એનું ગુજરાતી થાય છે તેથી. તો કદાચ આ વાક્ય દ્વારા લગભગ તમને બાળ મિત્રો ખબર પડી ગઈ હશે અને આવા જ ટૂંકા વાક્યો તમે પોતાના ઘરે બનાવજો, એ વાક્યો તમે ચેક કરાવજો, તમને ખબર પડી જશે કે સોનો ઉપયોગ કેવી રીતે થાય. તો આપણે કુલ ચાર કન્જક્શન વિશે અભ્યાસ કર્યો. ભાગ એકમાં આપણે એન્ડ વિશે અને ઓર વિશે અભ્યાસ કર્યો હતો. આજે આપણે બટ અને સો બંને કન્જક્શન વિશે અભ્યાસ કર્યો. તો હવે તમે પણ પોતાના ઘરે શાંતિથી આવા વાક્યો બનાવજો અને સાથે સાથે સ્પેલિંગ્સ પણ તૈયાર કરજો, જેથી તમે આવા વાક્યો બનાવી શકો. તો આગળ ભાગ 3માં નવા કન્જક્શન સાથે મળીશું, બરાબર છે? ત્યાં સુધી તમારે ઘરે મહાવરો કરવાનો છે. નમસ્કાર મિત્રો.